Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે અમે આવ્યા છીએ જામનગર અને અહીંથી અમારે જવાનું છે દ્વારકા. અમે જામનગર એક કામથી આવ્યા હતા, હું અને વિરમ. કેમ છે વિરમ, મજામાં?
મજામાં ભાઈ.
એટલે અમે અત્યારે સવારના આવ્યા હતા, તો થોડુંક કામ હતું એ પતાવ્યું અને પછી ગયા ચિરાગને ત્યાં, ત્યાં જમ્યા અને પછી હવે નીકળ્યા અમે દ્વારકા જવા માટે, ખંભાળિયાથી સીધું દ્વારકા. તો ચાલો ફટાફટ જઈએ દ્વારકા. આજે છે પૂનમ, એટલે ત્યાં પણ દર્શન કરી લઈએ દ્વારકાધીશના. તો ચાલો મળીએ ફટાફટ દ્વારકા. હમણાં વચ્ચે આવશે આપણે મુકેશ કાકાની રિલાયન્સ, તો ત્યાં પણ આપણે જોઈએ જાવું કે શું કરવું, જાવું તો તને ઓળખે કે શું છે? ઓળખે? આ લોકોના થોડાક સગા થાય છે દૂરના, એટલે હવે જોઈએ. અત્યારે જોઈએ બપોરનો ટાઈમ છે એટલે કદાચ નહીં સુતા હોય તો એ ફોન ઉપાડશે. તો ચાલો ફટાફટ મળીએ, હમણાં બતાવું તમને રિલાયન્સ પણ. તો વિરમભાઈ ફોન કર્યો. વીરમા ફોન તો કર, એ ઉપાડે તો હકીકતમાં ફોન કરે કોકને. આ છે તેનો ગેટ, આ છે ધીરુભાઈ અંબાણી.
હાલ જવાનું કીધું, હાલ જવાનું.
હા જવાનું કીધું, હાલો ચાલો હાલીને જવું.
હા,
સર મળીને આવતો રહ્યો. વિરમભાઈ મળીને આવતા રહ્યા. વિરમ મળી આવ્યો કે શું થયું ભાઈ? અને અમે ફોટા પાડી લીધા, બહુ મજા આવી. ગેટ સુધી ગયા હતા, પછી નહોતા અંદર ગયા, તો કે જવા પણ નથી દેતા. તો ફટાફટ અમે જાય દ્વારકા, બાકી મોડું થઈ જાય. તો ફાઇનલી પહોંચી ગયા દ્વારકા. જય દ્વારકાધીશ. તો પહોંચી ગયા દ્વારકા. તો કે પાંચ જ થઈ ગયા, ટાઈમ જ છે મંદિર દર્શન ખુલવાનો. ત્યાં આગળ ક્યાં જાતો? તો ફાઇનલી અમે પહોંચી ગયા દ્વારકા. જય દ્વારકાધીશ વીરમા.
જય દ્વારકાધીશ.
ભાઈ આજે વીરાએ મેં ડ્રાઇવિંગ કરી, હું તો સાઈડમાં બેઠો હતો, કેમ કે એ હાંકતો હતો અને મારે એક વિડીયો એડિટ કરવાનો હતો. તો પહોંચી ગયા દ્વારકા. સામે દેખાય છે મંદિર.
પહોંચી ગયા અમે દ્વારકા અને થોડાક થાકી ગયા કે નહીં?
બહુ થાકી ગયા, થોડાક નહીં.
થોડાક થાકી ગયા, પણ જો કે દ્વારકા આવ્યા એટલે જો કે કંઈ હવે નડશે નહીં. અને આ છે ધજા બાવન ગજની. હાય દ્વારકા વાળા, હા દ્વારકાની ગલી. તો ફાઇનલી દ્વારકા પહોંચી ગયા અને હવે ફટાફટ દર્શન કરી આવીએ, પછી આપણે ફોટો વીડિયો જોઈએ. જય દ્વારિકાધીશ. બહુ મસ્ત, અને અહીંયા આપણા મોબાઈલને રાખી દીધા હતા.
બહુ મસ્ત દર્શન કર્યા.
જય દ્વારકાધીશ. બાવન ગજની ધજા. લઈ લે વીરમાં, આ વગાડી દો, કેવું સારું છે?
હા હા
હા, તો વિરમ એના છોકરા માટે ડમરું લીધું. તો દર્શન મસ્ત થઈ ગયા અને અત્યારે વિરમ અને હું એના છોકરા માટે ડમરું લઈ, તો પછી હવે જઈએ, નિરાતે નીકળીએ અને શાંતિથી દર્શન થયા. બહુ મજા આવી દર્શન કરવાની. તો ખરેખર જય દ્વારકાધીશ બધાને, અને બધે કોમેન્ટમાં લખી નાખો કે જય દ્વારકાધીશ. તો ચાલો મળીએ હવે આગળ. વગાડે વગાડે તો હા, વિરમ વગાડતો, વિરમ ડમરું વગાડતો તો વગાડ તો કેવું વાગે? સેટિંગ થોડુંક કરવું પડે એનું. થઈ જો હમણાં તાલ સાથે આવશે. વિરમ અને બાબાભાઈ ચા ભાઈ ચેસ કરતો. હે ભગવાન ભગવાન. તો અમે પહોંચી ગયા દ્વારકાથી, નીકળી ગયા તો કે પોરબંદર પહોંચવા આવ્યા દ્વારકાથી, અને બહુ મસ્ત દર્શન થઈ ગયા. અને અત્યારે હવે સીધું જવાનું છે બામાવાડા અને સવારે જવાનું છે નોકરીમાં. તો વિરમ થાકી ગયો કે ભાઈ?
હા, થાકી ગયો ભાઈ.
આપણે તો ગાડી હાંકી નથી, વિરમ જ આજે ગાડી હાંકી. એટલે ફટાફટ હવે જઈએ અને ઘરે બધીને મળીએ અને પ્રસાદ પણ લીધો બધા માટે. અને બહુ મજા આવી આજે. પૂનમ હતી, ટ્રાફિક પણ હતી, પણ દર્શન બહુ મસ્ત થયા, એટલે ખરેખર બહુ મજા આવી. આજનો દિવસ બહુ મસ્ત રહ્યો અમારા માટે. અને આ છે પોરબંદર દ્વારકા હાઈવે. કાચ તો એકદમ ભર્યો ને સનસેટ નો ટાઈમ છે અત્યારે. જો કે આ છે પૂનમ ચાંદ.
નાના છોકરા માટે.
એ ગગવાને માપી લેવાનો, એ કોને માપી લેવાનો?
આવું છે, આવું છે. આ વિડીયો તમારી જ બેઇજ્જતી થાય. એ જ બંધ કર.
ઇજ્જત હે, ઇજ્જત.
બેઇજ્જત.
હું ગઈ
ઇજ્જત હે.
લઈ લે તો ફોન.
હું તારો ફોન તોડ નાખી.
અમે લોકો પહોંચી ગયા છે હવે બામણવાડા. વેકેશન થઈ ગયું છે બધાનું સ્ટાર્ટ, તો આવીને બસ જે બધું રિનોવેશન થયું છે અમે લોકો જોતા હતા આવીને. તો હવે તમને જોવા મળશે બામણવાડાના વિડીયોઝ. એટલા દિવસ હવે રોકાશું વેકેશનમાં, તો જોરદાર વિડીયો આવવાના છે, તો જોડાયેલા રહેજો ચેનલ સાથે. અને મસ્ત હવે તો ગામડાની મોજ આપણે વિડીયો બનાવવાના છે.
હે હવે તે નહીં એ મેરા મેરા રો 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 આ મારું પાડી નાખ્યું. એક હજાર નો સોફો પડી.
તો હું આવી ગયો નોકરી ઉપરથી ને આ જોઈ લો બે એકબીજા બે. તો હીરવા શું કરવાનું છે બર્થડેમાં?
કઈ નહીં, કઈ નહીં.
હા, કા કેક કાપી?
કેક કાપવાની. હા હા,
તું ખાય કેક? નથી કાપી હીરવાની? નથી કાપી?
અંધારી છે.
નથી કાપી ને?
નહીં, તારે રવિવાર કેક નથી કાપવાની.
નથી કાપી હીરવા? હા હા, હીરવા નથી કાપી ને? કેવી મજા આવે જુનાગઢ? મજા આવે કે અહીં? હા, એ તો કે અહીં મજા આવે તને?
અહીંયા.
આવું તારે જુનાગઢ ભણવા?
હા,
હા, નહીં? તો ફર્નિચરનું કામ જોકે ચાલુ છે, હજી બે રૂમમાં બાકી છે. અને આ બે મસ્તી કરે એટલે માને ઉપાધિ થાય કે શું થાય, પડશે કે નહીં. તો આવી ગયા તમે હવે બામાવાળા અને હવે અહીંયા જ રહેવાનું છે. જો કે અહીં બહુ મજા આવે, જોઈ લ્યો વાતાવરણ બધું. ને હવે અમારે થોડાક દિવસ અહીંયા જ રોકાવાનું છે, વીસક દિવસ, ને પછી પાછું જુનાગઢ વેકેશન ખુલી જાય બંસીને, એટલે પછી જતા રહેવું. બાકી તો અમે દ્વારકા ગયા હતા, આગળ વિડીયો છે તો.
મોટા વાળ કે વાર છે હજી.
હા,
વાર हमारो તો
કાં તા ન થવું નહીં?
हम लोग क्या
તો સારું, કહી લો, હાલો કહી દો તો ચેનલને
like subscribe, like, share, subscribe
like, share and નહીં, પહેલેથી બોલ. surprise ભાઈ, સરપ્રાઈઝ હો, સરપ્રાઈઝ આપી દેજો મંતુડાના મારા.
subscribe.
ધૂળમાં રહી રહીને હવે રમી રમીને કારો થઈ ગયો, કારો.
રૂપાળો લાગે છે.
હા લે.